આગળ વાત કરીએ, Ahmedabadમાં કોંગ્રેસ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલના જગ્યા પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે ચૂંટણી લડેલા સોનલ પટેલની નવા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. પ્રથમ મહિલા પ્રમુખે આવતાની સાથે જ કોર્પોરેશનની ચૂંટણીમાં અને અન્ય ચૂંટણીમાં પાર્ટી મજબૂત બને અને આગળ વધે તેવી જાહેરાત કરી અને કામગીરી કરવા તૈયારી દર્શાવી. કોંગ્રેસમાં 25 વર્ષથી સક્રિય સોનલ પટેલને શહેર પ્રમુખ બનાવવામાં આવ્યા છે, જે 40માં 26 નવા જ્યારે અન્ય રિપીટ છે, તો 4 જિલ્લાના પ્રમુખની જાહેરાત હજુ બાકી છે.
દરેક ક્ષેત્રમાં મહિલાઓ ખૂબ આગળ વધી રહી છે અને એમાં જે ટ્રેડિશનલ જે કહેવાતા હતા સેક્ટર્સ, તેમાં પણ મહિલાઓ આગળ વધી રહી છે. તો પોલિટિક્સમાં પણ મહિલાઓને ખાસ કરીને અમારી જે નેતૃત્વ છે, ખરગેજી હોય કે રાહુલજી હોય, સોનિયાજી હોય, એ સૌને એવું છે કે મહિલાઓને મેઇન સ્ટ્રીમ પોલિટિક્સમાં દરજ્જો મળવો જોઈએ. જે એક ડિસિઝન મેકિંગ રોલ હોય છે એમાં પણ મહિલાઓને રાખવા જોઈએ. અને અમદાવાદ જ્યારે ગુજરાતનું મોટામાં મોટું શહેર છે અને એક પ્રકારે ઘણા બધા એમાં મુદ્દાઓ છે, સમસ્યા છે, તો મને લાગે છે કે એમણે એ રીતે આ પસંદ કર્યું છે. અમે આશા તો એવી રાખતા હતા કે વધારે મહિલાઓને સ્થાન મળે, પરંતુ દરેક જગ્યાના સંજોગો જુદા જુદા હોય છે, એટલે એમણે આ એક નિર્ણય લીધો છે. અને એને કારણે અમારી સાથે જે જોડાયેલી, મેં મહિલા કોંગ્રેસના પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું છે, તો ખૂણે ખૂણેથી બહેનોમાં ખૂબ એક ઉત્સાહ વધ્યો છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો.